હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માવા કે ચાસણી વગર રૂ જેવા પોચાને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા સોફ્ટ ટોપરાના લાડુ. ખૂબ જ ઓછી સામગ્રી અને મિનિટોમાં તૈયાર થઈ જશે. આ લાડુ તમે પ્રસંગ હોય કે મહેમાન આવતા હોય, તહેવાર કે વ્રતમાં ગમે ત્યારે બનાવીને ખાઈ શકો. એકદમ સિમ્પલ રીતે અને મિનિટોમાં બની જાય તેવા શાનદાર. આમાં આપણે એક સિક્રેટ ચીજ ઉમેરીશું, તેનાથી તમારા લાડુ એકદમ સરસ કંદોઈની દુકાને મળે તેવા જ બનશે. તો ચલો મારી સાથે માખણ જેવા સોફ્ટ લાડુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે સૂકા નારિયેળનો 2 કપ પાવડર લીધો છે. વજનમાં જોઈએ તો 200 ગ્રામ છે. તમે માપ માટે ઘરમાં રહેલ કોઈ પણ કટોરી લઈ શકો છો. હવે એક પેનમાં 2 ચમચી ઘી ગરમ મૂકીશું. નાળિયેરમાં પોતાનું જ તેલ ખૂબ જ હોય છે, એટલે તેમાં કોઈ વધારે ઘીની જરૂર નથી. ઘી ગરમ થાય એટલે ગેસની સ્લો ફ્લેમ પર ટોપરાના પાવડરને એડ કરીશું. આ પાવડર તમને માર્કેટમાં આસાનીથી મળી જશે અને જો તમારા ઘરમાં આ પાવડર ના હોય તો સુકેલા ટોપરાના છીણને મિક્સર જારમાં પીસીને પાવડર તૈયાર કરી લેવાનો. બધાને આ લાડુ તો ભાવતા જ હશે. હવે આ નારિયેળના પાવડરને હલકો શેકવાનો છે. જો નારિયેળમાં ફ્લેવર હોય છે તેને ગરમાળો મળવાથી નારિયેળની ફ્લેવર અને તેમાં રહેલું તેલ હોય તે થોડું રિલીઝ થશે, એટલે નારિયેળના લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને શેલ્ફ લાઈફ પણ વધી જાય. એટલું શેકવાનું છે કે તેનો કલર હલકો ચેન્જ થાય ત્યાં સુધી અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી. ધીરે ધીરે આ જે પાવડર છે તે છૂટો છૂટો નહીં રહે, હલકું નરમ જેવું લાગે છે, કારણ કે તેમાંથી થોડું તેલ રિલીઝ થવાથી અને પાવડરમાંથી ખુશ્બુ પણ સરસ આવવા લાગી છે.
તમે જોઈ શકો છો, નાળિયેરનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે, ખુશ્બુ પણ સરસ આવવા લાગી છે. તો આ સ્ટેજ પર હવે આપણે 1 કપ દૂધ એડ કરીશું. આપણે 2 કપ ટોપરાનો પાવડર લીધો છે, તો તેની સામે 1 કપ દૂધ લીધું છે. આ દૂધ મેં ગરમ કરીને લીધું છે. બસ 1 કપ દૂધ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધ બધું નારિયેળ પાવડર એબ્ઝોર્બ કરી લે ત્યાં સુધી પકાવીશું. આ એક લાડુ એવા છે, તમે તહેવાર કે પ્રસંગમાં તો બનાવી શકો, સાથે વ્રત ઉપવાસમાં પણ બનાવીને ફ્રીજમાં રાખો તો 15 દિવસ સુધી ખરાબ નહીં થાય. એકદમ સહેલી રેસીપી છે, પહેલી વારમાં પરફેક્ટ બને તેવી, કારણ કે કોઈ ચાસણી બનાવવાની ઝંઝટ, ના કોઈ માવા બજારમાંથી લઈ આવવા, ના કોઈ વધારાની ચીજ ઉમેરવાની ઝંઝટ. બસ સતત ચલાવવું ખૂબ જ જરૂરી છે. નાળિયેર પાવડરને દૂધમાં શેકવાથી તેનો ટેસ્ટ તો વધશે, સાથે સાથે સરસ સોફ્ટ થઈને કૂક થઈ જશે. તમે જોઈ શકો છો, નાળિયેરે દૂધને પૂરું એબ્ઝોર્બ કરી લીધું છે. હવે આપણે લઈશું 1 કપથી થોડી ઓછી ખાંડ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું ને સતત ચલાવતા જઈને ખાંડમાં સારી રીતના નાળિયેરને પકાવી લઈશું. ખાંડ મેલ્ટ થશે એટલે મિક્સર થોડું પતલું થશે, પણ તેને પકાવીશું એટલે ખાંડ નાળિયેરની સાથે મિક્સ થઈ જશે. આ લાડુ બનાવવામાં સૌથી સારી વાત તો એ છે કે તમારે ચાસણી નથી બનાવવાની. બહુ જ આસાન તરીકા છે બનાવવાના, ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. કારણ કે ખાંડની સાથે નાળિયેર પાકશે એટલે તેને સારું એવું બાઇન્ડિંગ આવશે, એટલે આપણે લાડુ વાળીશું તો સરસ શેપ પણ આવશે, સાથે સાથે તેનો ટેસ્ટ પણ સારો એવો આવશે. જેમ જેમ ખાંડ મેલ્ટ થવા લાગી છે તેમ ધીરે ધીરે મિક્સર પતલું દેખાવા લાગ્યું છે અને નાળિયેર સારી રીતના પાકી પણ જશે એટલે લાડુ ખૂબ જ સરસ તૈયાર થશે. બસ ખાંડ સારી રીતના ઓગળી ગઈ છે અને નાળિયેરે સારી રીતના એબ્ઝોર્બ કરી લીધી છે. હવે આ સ્ટેજ પર આપણે એક સિક્રેટ ચીજ ઉમેરવાના હતા, તે છે અડધો કપ મિલ્ક પાવડર. આ મિલ્ક પાવડર તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. મિલ્ક પાવડર ઉમેરવાથી એકદમ માવા જેવી ફ્લેવર આવી જાય અને સારું એવું બાઇન્ડિંગ પણ આવશે અને લાડુ ખૂબ જ ટેસ્ટી બનશે. સારી રીતના મિક્સ કરી દઈએ. જો તમારી પાસે મિલ્ક પાવડર નથી તો થોડા કાજુનો મિક્સર જારમાં પાવડર કરીને તેનો ઉપયોગ કરી શકો.
જો કાજુ ના હોય તો 4 મોટી ચમચી દૂધની ફ્રેશ મલાઈ પણ ઉમેરી શકો, તો પણ સારો એવો ટેસ્ટ આવશે. બહુ વધારે ઓવરકુક નથી કરવાનું, કોશિશ કરવાની કલર આવો સફેદ જ રહે, કલર ચેન્જ ના થાય. તમે જુઓ, બધી જ સામગ્રી સારી રીતના મિક્સ થઈ ગઈ છે. મિક્સરની થિકનેસ બહુ વધારે ઘટ કે ના વધારે પતલું, એકદમ પરફેક્ટ છે. પેનને પણ છોડવા લાગ્યું છે. તો બસ આ સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને મેં આમાં ફ્લેવર માટે કોઈ ઇલાયચી પાવડર કે કંઈ જ નથી ઉમેર્યું, કારણ કે આમાં ઓરિજિનલ નારિયેળની ફ્લેવર આવે તે માટે. તમારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. હવે મિક્સરને પ્લેટમાં લઈને તેને હલકું ઠંડુ થવા દઈએ. વધારે ઠંડુ નથી કરવાનું, હલકું ઠંડુ કરવાનું છે. તો આપણું મિક્સર હલકું ઠંડુ થઈ ગયું છે, તેના લાડુ વાળી લઈએ. તો એક જ સરખા બધા લાડુ બનાવવા માટે એક ચમચી કે કોઈ નાનું વાસણ લઈ લેવાનું, એટલે બધા જ લાડુ એક સરખા બને. બંને હાથ વડે આ રીતના લાડુનો શેપ આપી દઈએ. છે ને એકદમ પરફેક્ટ. બજારમાં લાડુ મળે ને તેની ઉપર નારિયેળ પાવડરનું હલકું કોટિંગ કરેલું હોય છે. તો અહીંયા મેં થોડો સૂકા નારિયેળનો પાવડર લીધો છે. તો લાડુને આ રીતે કરીશું કોટ ચારે બાજુ. જુઓ તમે, બહુ જ શાનદાર ફટાફટ આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતના બધા જ લાડુ વાળી લઈએ. બસ લાડુ વાળતા જઈએ અને પાવડરથી કોટ કરતા જઈએ. તો તૈયાર છે આપણા ફટાફટ બની જાય તેવા બજારમાં મળે તેવા નારિયેળના લાડુ. જેટલા દેખાવમાં સુંદર છે તેટલા જ સ્વાદમાં સુપર ટેસ્ટી છે. લાડુ તમને બતાવો, જુઓ અંદરનું ટેક્સચર છે ને લાજવાબ, માખણ જેવા સોફ્ટ અને મોંમાં મૂકતા જ પીગળી જાય તેવા. બસ આ રીતે બનાવીને તેને 15 દિવસ ફ્રીજમાં સ્ટોર પણ કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. અને તમે તહેવાર પર કે વ્રતમાં જરૂર એકવાર બનાવવાની ટ્રાય કરજો. તો મિત્રો, તમને કેવી લાગી એકદમ સિમ્પલ લાડુની રેસીપી? જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય, મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.